ટાઇટેનિકમાં સવાર સૌથી ધનિક પેસેન્જરની સોનાની ઘડિયાળની હરાજી કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર બિઝનેસમેન જ્હોન જેકબ એસ્ટરની આ ઘડિયાળ બાર કરોડ રૂપિયાથી વધુમાં વેચાઈ છે, કે જેથી આ એક વર્લ્ડ રેકોર્ડ છે. રિપોર્ટ્સ અનુસાર આ ઘડિયાળ સાથે જોહનની સોનાની કફલિંક્સ પણ છે. તે અમેરિકાના પ્રાઇવેટ કલેક્ટર હેનરી એલિન્ડ્રસ એન્ડ સન્સે ખરીદી છે. મહત્વનું છે કે જોહનનો મૃતદેહ ટાઇટેનિક ડૂબી ગયાના લગભગ એક અઠવાડિયા પછી સમુદ્રમાંથી મળી આવ્યો હતો. તેના ખિસ્સામાં સોનાની ઘડિયાળ હતી. જોન તે જહાજ પર હાજર સૌથી ધનિક વ્યક્તિ હતો. તે સમયે તેની કિંમત સાતસો પચીસ કરોડ રૂપિયા હતી, કે જે આજે કેટલાય અબજ ડોલરની હશે. જોહનના પુત્ર વિન્સેન્ટ એસ્ટોરે તેના પિતાની ઘડિયાળ તેના એક્ઝિક્યુટિવ સેક્રેટરીના પુત્ર વિલિયમ ડોબિનને આપી હતી. અને આ પહેલા ટાઇટેનિક જહાજ ડૂબતી વખતે ગભરાયેલા મુસાફરોને શાંત કરવા માટે જે વાયોલિન વગાડવામાં આવ્યું હતું, તેની વર્ષ બે હજાર તેરમાં હરાજી કરવામાં આવી હતી. હરાજી શરૂ થયાની દસ મિનિટમાં જ આ વાયોલિન નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયામાં વેચાઈ ગયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.